દેશમાં એક લાખ કેન્દ્ર પર સાપ્તાહિક હનુમાન ચાલીસા કેન્દ્ર અભિયાન અંતર્ગત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ડીસાની મુલાકાત લીધી, જેમાં તેમણે આગામી ચૂંટણીમાં ફરી ભગવો લહેરાશે તેમ જણાવ્યું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, ઓજસ્વીની અને રાષ્ટ્રીય મહિલા પરિષદ દ્વારા દેશમાં સાપ્તાહિક હનુમાન ચાલીસા પાઠ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. તેના માટે દેશમાં એક લાખ જેટલા કેન્દ્ર શરૂ કરીને હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા ડીસાની મુલાકાતે તેમના સ્વાગત માટે અલગ અલગ હિન્દુ સંગઠનના આગેવાનોએ ફુલહાર, પુષ્પગુચ્છ આપીને તેમનું સ્વાગત કર્યું અને ત્યારબાદ હિન્દુ ધર્મશાળા ખાતે બેઠક યોજાઈ. આ અંગે ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે દેશમાં એક લાખ જગ્યાએ સાપ્તાહિક હનુમાન ચાલીસા પાઠ કેન્દ્ર શરૂ કરાયા છે. ડીસામાં પણ ચોપન જગ્યાએ હનુમાન ચાલીસાના પાઠ થઈ રહ્યા છે. જે રીતે ગામના વિકાસ માટે ડીડીઓ અને ટીડીઓ હોય છે, તે રીતે હિન્દુત્વના વિકાસ માટે હનુમાન ચાલીસા પાઠ કેન્દ્ર ડેવલપમેન્ટ ઓફિસર હશે, જે ગરીબોને અનાજ આપશે, બાળકોનું ટેલેન્ટ વધારશે, શિક્ષણમાં મદદ કરશે અને રોજગારી માટે પણ મદદ કરશે. આ સિવાય તેમણે આગામી ચૂંટણી સંદર્ભે જણાવ્યું હતું કે દેશમાં હિન્દુત્વ હી જીતેગા, ભગવો જ લહેરાશે.
હિન્દુત્વની સરકાર છે, શું કહેશો?
અમે ભારતમાં એક લાખ જગ્યાએ સાપ્તાહિક હનુમાન ચાલીસા શરૂ કરવાનું અભિયાન શરૂ કર્યું છે. ડીસામાં કેટલા થાય છે? છપ્પન. ડીસામાં છપ્પન હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલે છે. જે રીતે વિકાસ કરવા માટે ડીડીઓ, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર હોય, ટીડીઓ, તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર, એમ હિન્દુઓના વિકાસ કરવા માટે એચડીઓ, હનુમાન ચાલીસા કેન્દ્ર ડેવલપમેન્ટ ઓફિસર, એ ગરીબોને અનાજ આપશે, ડોક્ટર આપશે, એડવોકેટ આપશે, બાળકોની ટેલેન્ટ વધારશે, રોજગારમાં મદદ કરશે. આવું અભિયાન અમે આખા દેશમાં ચલાવ્યું છે અને ડીસામાં ચોપન હનુમાન ચાલીસા કેન્દ્ર સાથે આખા ગુજરાતમાં સૌથી સફળ કામ ચાલી રહ્યું.
સાહેબ, લોકસભાની ચૂંટણી આવી રહી છે, હિન્દુત્વની સરકાર છે, ફરી લોકસભામાં સરકાર કોની આવશે?
ભગવો લહેરાશે ત્યાં.
હિન્દુ હી જીતેગા, ભગવા લહેરા જાએગા.
ઓકે.